આવો, આ કોણ કેમ તોડ નાખે તે?
આ તો હતો તે આમ પડી ગયું તો પેલા એ આમ પકડી રાખ્યું તો પેલી જંજુએ આખો ફોન ખેંચી દીધો.
તે પણ બિલાડીને દુખ્યું નહીં હોય? બિલાડીને દુખ્યા ને કોણ તોડી નાખે તો?
અલે ફોન ફોન એ બિલાઈ જાય નહીં.
તો કોણ છે? આ સસલું છે?
છેલ્લું દેખ. લોટા મોટો ફોન દોરો બોલ.
બતાવો છો, બતાવો છો, સસલું છે કે બિલાડી છે? હાલે, મને તો બિલાડી જેવું લાગ્યું. સસલું છે નહીં ને? તે સસલાને દુખ્યું નહીં હોય?
પપ્પા ચા પેલા જન
રડ્યું નહીં હોય? હે
બિલાડી બિલાડી બિલાડી.
હે <laughs>
પપ્પા પેલા રમવા મળ્યો.
આ જપલા, એ સસલું તને લડવાનું છે, બચકું પર લેશે કોણ તો કોણ તોડી નાખે છે હો ને. હા હા, હે ને ઓમલા, બચકું પર લેશે ને તો. પણ તે તોડ્યો શું કરવા? આમ કરીને ખેંચેલો
મેં તો ખેંચ્યું.
તો?
જો હું પકડી લઈ જતો હતો તો નીચે પડી ગયો. તે ખબર ને એ પેલી જો પેલા આમ જોયું ને તે પેલી આમ ખેંચી દીધું.
હો, તે ખેંચ્યો તે કોણ ખેંચેલો ને? તો તું છોડી ના દે પણ.
પેલી ઓમ ઓમ ખેંચી.
તો પણ પેલી એ જો જપલા ફરીથી સસલા, સસલું આવું તો રડવાનું જ છે ને, તને લડવાનું છે. ફરીથી તોડ્યો ને તે
એમ જાતે તૂટી જાય.
કઈથી એને જાતે તૂટી જાય. બધા સસલું રડે છે કે નહીં? એ જો આમ જુઓ છે તો સસલે આમ ત્રણસો જુઓ, જો જો એનું કાન તૂટી ગયો છે ને તો જુઓ, હે ને, કેવી રીતે જોવા છે સસલું બતાવો છો.
લડે લડે હે.
હા, રડે હે ને કે? હા આરાધ્યા, કેવી રીતે જોવે સસલું? આમ કરીને જોવે છે ને. હા, જો જો, હા, ડોરા કાઢે છે ને.
બસ તમે જો દોરા કાઢે છે. દોરા
કેમ ડોરા કાઢે છે જો તો
લડે છે. ત્રણ ત્રણ ત્રણ.
કેમ ખબર છે? તે અને કોન તોડી નાખ્યો એટલે ભાઈ.
બેની તો પેલી જંતુ બિલાડી કેવું નાચે?
અને તું પેલી પાઇપ માગતો તો કાલે છે એના માટે,
બિલાડી કેવું નાચે?
તો પછી પાઇપ ના લાવ્યો?
બિલાડી કેવું નાચે? નહીં.
પણ સ્કૂલમાં તો હતી ને
રૂ રૂ મેં માગ્યું પણ નથી.
એવું?
રૂ મેં કીધું પણ નથી. એમ કે લુકવું ચાલે.
ઓ, આ સસલું પણ બચકું પર લેવાનું છે હમણાં, હે ને? આને કેમ બચકું ભરવાનું છે?
એ કોણ તો
તારે પછી કોણ ના તોડવાનું લે.
તે તો બે તોડ્યો. અસલી સસલું આવશે.
હા,
હા, અસલી સસલું. અને તો આપણે જે મારી નહીં અમાર ઘેર આયલું સસલું.
લો છે ને
અમાર ઘેર અમાર ઘેર આયલું. અમાર ઘેર આયલું સાહેબ. સાહેબ અમાર ઘેર આયલું.
એવું
અમાર ઘેર આયલું. હે ના માર ફૂલેવાળું આયલું.
હોય.
અમારે હોટ અમાર આયલું.
અમે તો ત્યારે ગયેલા ને તાને પેલું નવું ઘર બનાવ્યું હતું ને, એ હજી ખબર એક મોટું ભીમ ગમે છેલ્લું ડોળ્યું, એન પાસે કૂતરું ડોળ્યું.
પછી તે કૂતરું
પછી એક પાછું તો એક તો ગયું ખેતરમાં, બે કૂતરા તો ઉપર, એક પાછું જાલી તો ભટેલું જાલીનું.
હમ એવું.
સાચું.